મહેસાણામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. વિસનગર તાલુકાના સાતસો જેટલા કાર્યકર્તાઓને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કેસરીયો ખેસ ધારણ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં વિસનગર ગ્રામ પંચાયતના સરપંચ, પૂર્વ સરપંચ સહિત પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, કોંગ્રેસ અગ્રણીઓ ભાજપમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભાજપ નેતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિકાસ યાત્રા ગુજરાતથી શરૂ થઈ હતી, તે આજે વિસ્તરી છે અને દેશના નાગરિક સુધી પહોંચી છે.
જે પુરાતન સંસ્કૃતિનું પુનઃસ્થાપન થતું હોય એવા સમયે આપણે સૌ નરેન્દ્રભાઈની વિચારધારા સાથે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ જઈએ. એટલે પશાભાઈ, કમલેશભાઈ, ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ઇન્દ્રવદનભાઈ, કેટ કેટલા મહત્વના કાર્યકર્તાઓ કે જેઓ પોતાના ગામમાંથી અને બીજા ગામોમાંથી પણ અનેક કાર્યકર્તાઓ, અત્યારે એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાંથી બેથી પાંચ ઓછામાં ઓછા કાર્યકર્તાના જોડાયા હોય. તમામ ગામોમાંથી આ કાર્યકર્તાઓ આજે વિસનગર ભારતીય જનતા પાર્ટીમાં દૂધમાં સાકર પડે એ રીતે પડી રહ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી પોતાના ગુજરાત મોડલને સમગ્ર દેશમાં સ્થાપિત કરીને વિકાસના નવા કીર્તિમાનો સ્થાપી રહ્યા છે, તો આ સંજોગે અમે એમની વિકાસ યાત્રામાં જોડાઈને પોતાનું યોગદાન આપી રહ્યા છીએ.